તારપરાનો આ બંગલો છે, તો જે સત્તાધાર રોડ ઉપર અને અત્યારે હાલમાં જે ગીતાબેન રહે છે, આ બંગલો સાહેબ ખરેખર કોનો છે? તો ગીતાબેન, તમારી ગીતા, પ્રેમ પ્યારી ગીતા એમ.
હા, મારી ગીતા.
ગીતાના શું સંબંધ હતા?
એ બંગલો બંગલો થયો એટલે પછી હું જાતો બંધ થઈ ગયો.
સત્તાધાર ધામનો વિવાદ છેલ્લા ઘણા સમયથી ચાલી રહ્યો છે, કારણ કે ત્યાંના મહંત જે છે વિજયગીરી બાપુ, એના કારણે આ ધામ સતત ચર્ચામાં રહ્યું છે અને વિજયગીરી બાપુને લઈને કેટલાક આક્ષેપો અને દાવાઓ થઈ રહ્યા છે અને એને લઈને એક નરેન્દ્ર બાપુ જે આપા ગીગા ઓટલાના મહંત છે એમનો પણ એક વીડિયો સામે આવ્યો છે, એની વાત કરવી છે આ વિડીયોમાં. નમસ્કાર, વાઇબ્સ ઓફ ઇન્ડિયામાં આપનું સ્વાગત છે. હું ઇમરાન. સત્તાધારની જગ્યા વિજયગીરી બાપુ જ્યાં ત્યાંના મહંત છે એને કારણે સતત ચર્ચામાં છે અને ત્યાં ગીતાબેન વ્યાસ જે એક મહિલા છે એમની સાથેના તેમના સંબંધોને લઈને તેઓ સતત ચર્ચામાં છે અને આ જ વાતને લઈને આજે મહંત વિજયગીરી બાપુ અને ગીતાબેન વ્યાસ એમના સંબંધોને લઈને એક વિડીયોમાં મોટા દાવા કરવામાં આવ્યા છે અને આ વીડિયો જે છે એ આપા ગીગા ઓટલાના મહંત નરેન્દ્ર બાપુ, narendra solanki, જેમણે વાત કરી છે, જે પોતા એક માણસ સાથે, જેમનું નામ છે બટુકભાઈ તારપરા અને જેઓ પોતાને ગીતાબેન વ્યાસના એક પૂર્વ જીવનસાથી ગણાવે છે. પોતે એવો દાવો કરે છે કે પોતે મૈત્રી કરાર સાથે ગીતાબેન સાથે રહેતા હતા અને એ જે હાલ જે ગીતાબેન જ્યાં રહે છે એ બંગલો પણ એમનો પોતાનો હોવાનો આ બટુકભાઈ દાવો કરી રહ્યા છે અને પોતાની પાસે એના પુરાવા પણ હોવાનો દાવો કરી રહ્યા છે અને એ જે વીડિયો છે જાહેર થયો છે, જોઈએ કે એમાં શું વાત કરે છે નરેન્દ્ર બાપુ અને બટુકભાઈ તારપરા.
આજે અત્યારે અમારે vijay bhagat ગીતાબેન નો જે વિવાદ ચાલે છે, અમે પણ જરા ભૂતકાળમાં એવી વાત સાંભળેલી કે ભાઈ બટુકભાઈ તારપરાનો આ બંગલો છે, તો જે સત્તાધાર રોડ ઉપર અને અત્યારે હાલમાં જે ગીતાબેન રહે છે, આ બંગલો સાહેબ ખરેખર કોનો છે?
મારો પોતાનો છે.
તમારા પોતાનો છે? એટલે એનો કઈ પુરાવો ખરો આપની પાસે?
હા, આપણી પાસે છે ને.
શું છે પુરાવામાં?
જમીન લીધી સારી.
આ જમીન આપણે લીધી હતી?
હા,
લાવો. અચ્છા, આ જમીનની ખરીદી આપના દ્વારા કરવામાં આવેલ હતી, બરોબર. આપે જમીન કેટલા લાખ રૂપિયામાં લીધેલી?
4 લાખ.
4 લાખ રૂપિયામાં. અંદાજે કેટલા વર્ષ થયા સાહેબ?
અંદાજે 2008માં લીધી.
2008માં નહીં હોય સાહેબ, આમાં હું આપને તારીખ જોઈને કહું છું.
ચાર.
આ 2008માં છે લખાણ. આ 2001 2 2008 ના રોજ આપણે આ જગ્યા લીધી, બરોબર છે, બરોબર છે. પછી 2008 પછી આપણે ત્યાં બંગલો પોતે બનાવ્યો કે કોઈ બીજાના મારફત?
હા, અહીંયા અમારે એક વિસાવદરના ભાઈ અને હરેશભાઈ બે અને કામ
હરેશભાઈ. અચ્છા, એ બંને કોર્પોરેટ કોન્ટ્રાક્ટર હતા.
હા, એટલે ઉજળો આપી દીધો હતો 500.
અચ્છા અચ્છા, બરોબર બરોબર. હવે આ બંગલો બનાવવાનું કારણ શું સાહેબ આપે ત્યાં?
અમારે હું પહેલેથી જ 50 વર્ષથી જગ્યાને માનું છું, આપણા જગ્યાને 50 વર્ષથી.
કેટલા વર્ષથી? 50 વર્ષથી.
પહેલેથી હું સતતમાંથી નથી જતો, એટલે મને અતૂટ શ્રદ્ધા હતી સીતારામ માતાજીની ઉપર.
અચ્છા અચ્છા, આપા ગીગાની જગ્યા ઉપર. બરોબર બરોબર.
એટલે મેં કીધું અહીંયા હવે આપણે છેલ્લી જગ્યાએ રાખી અને દર્શન બર્શન કરી રોજ સવાર અને રાત્રે દર્શન થાય એટલા માટે મેં બંગલો લીધો છે.
અચ્છા, બંગલો બનાવ્યો હતો
મારે ને આ બંગલો બનાવ્યો છે, બરાબર.
એટલે આપની દ્વારા રોજ સવાર સાંજ જગ્યામાં દર્શન થાય.
અને હા, એટલા માટે
અને ત્યારે હું આવતો ત્યારે પણ તમે ઘણી વખત મેં આપને જોયેલા છે.
હા આપણે જોયા છે, આપણે જીવન બાપુ બેઠા હોય કરે.
જીવરાજ બાપુ હારે. હાજી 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 હાજી, બહુ સરસ.
એટલે ત્યાર પછી બંગલો બનાવ્યા પછી થોડા ટાઈમ પછી બાપુને હાસુ થઈ ગયો વિજય બાપુ અને ગીતાબેન, એટલે મારે એને અણે બનાવ થયો, એટલે હું જાતો બંધ થઈ ગયો.
કોને? હા, ગીતાબેન ને. અચ્છા, તમારે કોની સાથે અણબનાવ થયો?
ગીતાબેન,
ગીતાની હારે. અમારા તો ગીતાબેન, તમારી ગીતા, પ્રેમ પ્યારી ગીતા એમ.
હા, મારી ગીતા હા,
અચ્છા, આપને ને ગીતાને શું સંબંધ હતા?
એટલે થોડો અણબનાવ થયો એટલે પછી હું જાતો બંધ થઈ ગયો.
અચ્છા, એ પેલા તમારે ગીતાબેન ને શું સંબંધો હતા?
અમારે બેન એવું મૈત્રી કરાર જેવા સંબંધો હતા.
મૈત્રી કરાર જેવા સંબંધો હતા. એટલે બે જણા સાથે જ રહેતા હતા અને મૈત્રી કરારના નામ નીચે આપ બંને એક સાથે રહી અને જે કઈ સાંસારિક સુખો ભોગવવાના હોય એ આપના બંને દ્વારા ભોગવવામાં આવતા હતા.
બે હા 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 હા
બરોબર છે ને? કઈ ખોટું ખુલીને કહેજો છે કેવું હોય ખુલીને.
ના ના, ખોટું ખોટું છે, બરોબર.
એટલે આપને ને ગીતાબેનને આવા સંબંધો હતા 2008 થી કે એ પેલાથી?
એ પહેલા જ હતા અને પછી
ઈ પેલા એટલે ઈ પેલા આપનું જયારે રણકાર ફાર્મ હતું ત્યારથી
2004 હા, ત્યાં 2004-5 થઈ જાય ત્યાં બાપુ આવતો બીજી બાપુ.
2004-5 થી વિજય બાપુ પણ રણકાર ફાર્મે આવતા. અચ્છા અચ્છા, 5માં, બરોબર. એટલે તમારે અને તમે અને અમારા ગીતાબેન બંને રણકાર ફાર્મમાં રહેતા હતા. એટલે તમારે મૈત્રી કરાર કે જે કઈ આપના રિલેશનો હતા, એટલે મૈત્રી કરારના નામે શરીર સુખથી માંડીને બધી પ્રકારના સંબંધો હતા અને આપ એને બધી રીતે સંપૂર્ણ રીતે સાચવતા હતા. સરસ, ખૂબ સારું કહેવાય.
પછી
અને પતિ પત્ની તરીકે
હા, એટલે એ રીતે
એવી જ રીતે રહેતા હતા, પતિ પત્નીની જેમ જ.
હા, તે પછી એટલે 15 અમારે એક વિજય બાપુને હતા જરા જ્યાં વધારે થઈ ગયું એટલે અમારે અનુભવ હતો એટલે મેં મૂકી દીધું.
હા, એટલે તમારે એને ગીતાબેનને બેનને અણ બનાવજો,
હા, એટલે એ પછી મેં સત્તાધારની જગ્યાએ બંધાણ ન થાય એટલે સાઈડ લાઈન થઈ ગઈ.
એટલે તમે સાઈડમાં વ્યા ગયા. એટલે સાઈડલાઈનમાં થવાનું કારણ એવું ખરું કે vijay bhagat અને ગીતાબેને તમને છોડી અને vijay bhagatને પકડ્યા અને vijay bhagatને ને ઈ બેને અનૈતિક સંબંધો થયા એવું
હા, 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 એ દરમિયાન મેં 2018માં
ઈ તો પછી બહુ આઘું યાર.
2018માં વિજય બાપુને કીધું કે આ તમારી રાધે માને સમજાવો, આવી રીતે કરે તો આ બધું છે એ ખરાબ છે, બધું બંધ કરી દો, તમારું હું એટલું બધું એક રૂપિયા લે કરશે તો તમે એને સિક્યોરિટી આપો, બધા બધું કરો.
હા હા, 2018માં
એવું બધું.
vijay bhagat પાસે જઈને,
હા, તો પછી આ ગીતાને એને મોકલીને હવે આમ છે તેમ છે, બાબા આમ થઈ ગયું તમારે, એટલે મેં જતું કર્યું.
અચ્છા અચ્છા, તમે મન મોટું રાખ્યું.
મોટું રાખ્યું એટલે એ ચક્કર એ બધું બંધ કરાવ્યું હતું મેં 2018માં.
2018માં આપે બંધ કરાવ્યું હતું.
હા, એટલે કે આ બધું બંધ કરી દે ભાઈ તમારું.
બરોબર છે, બરોબર છે.
એટલે પણ એ પછી બધું મિક્સ થઈ ગયું એટલે પછી આપણે જતું કર્યું.
હા, એટલે આપણે તો ખુલ્લી જ વાત કરવી છે કે vijay bhagat અને ગીતાબેન ને નાજાયજ સંબંધો થઈ ગયા ખરા?
એવું જ હોય ને તો થાય ને, એક ને એક બધા એક બે જેવી જ વાત છે ને.
એક ને એક બે જેવી, બે જણા ત્યાં તમારા બંગલામાં ભેગા રહેતા ખરા?
એ અહીંયા ખ્યાલ નથી, એટલે એ પછી આવતા હું તો પછી મૂકી દીધો એટલે આમ આવતા હતા.
બરોબર. પણ આવતા જતા બંગલે, બંગલે આવતા જતા ને vijay bhagat રણકાર ફાર્મમાં આવતા જતા અને તમે જેતપુર પણ આવતા ને અહીંયા પણ રહેતા.
હા,
તો આ રીતે આપા ગીગા ઓટલાના મહંત પણ આ જે વિવાદ જે ચાલી રહ્યો છે એમાં વચ્ચે આવ્યા છે અને જે સતત વિવાદ જે ચાલી રહ્યો છે એમાં પોતે નરેન્દ્ર બાપુએ પણ મોટા દાવા કર્યા છે અને પોતાની પાસે પુરાવા હોવાનું પણ કહે છે. ત્યારે બટુકભાઈ તારપરા અને નરેન્દ્ર બાપુ વચ્ચે જે વાતચીત થઈ છે એને લઈને તમારું શું માનવું છે અમને કોમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. આપણે મળતા રહીશું Vibes of India પર.